નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા મળશે. ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો, આયુષ્માન કાર્ડ બંધ થયા, લોનના હપ્તા ઘટશે, વાતાવરણની અંદર મોટો ફેરફાર, બે હજાર છવ્વીસમાં મહામંદી આવશે. પાંચ તારીખ પહેલાં એટલે કે આવતીકાલ સુધીમાં તમારું આ કામ પતાવો. ગુજરાતમાં વરસાદ આવ્યો, ઠંડીને લઈને મોટી આગાહી, ઘરે બેઠા આધાર કાર્ડ સુધારા વધારા અને ખાતામાં પેકેજની સહાય જમા થવા જઈ રહી છે. લોન માફી અંગે મહા આંદોલન થશે. રાશન કાર્ડમાં કેવાયસી ખૂબ જ જરૂરી છે. જૂના વાહનોના નવા નિયમો સામે આવ્યા. ખેડૂતોને દર મહિને છે એ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની ભેટ આવશે. આયુષ્માન કાર્ડની અંદર કેટલી સહાય મળે છે? આધાર કાર્ડ મોટી અપડેટ છે. ખેડૂતોને જલસો, ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય અને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે. ધંધો કરવા માટે દસ લાખ રૂપિયાની લોન, ગરીબ પરિવારોને ઘરનું ઘર બનાવવા માટે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ આ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને દિવસભર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક ખેડૂતોને હવે છત્રીસ હજાર રૂપિયા છે એ મળવા પાત્ર રહેશે. જો તમે પણ સરકારની આ યોજનામાં ફોર્મ ભરો છો તો તમારા પણ બેંક ખાતાની અંદર છત્રીસ હજાર રૂપિયા છે એ જમા થઈ જશે. સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપી રહી છે. આર્થિક સહાય અને સામાજિક વિકાસ માટે ઘણા યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંની એક યોજના છે પીએમ કિસાન માનધન યોજના, જેમાં મિત્રો ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે, એટલે દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાયતા છે એ આ યોજના અંતર્ગત મળે છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો ખાતરીબંધ આ યોજના અંતર્ગત નાની જમીન ધરાવતા ખેડૂતો માટે મોટી સ્કીમ છે, જેમાં અત્યંત ઉપયોગી સાબિત થઈ રહેલી છે, કારણ કે દર વર્ષે ખેડૂતોના બેંક ખાતાની અંદર છત્રીસ હજાર રૂપિયા બેંક એકાઉન્ટની અંદર સરકાર તરફથી મોકલી આપવામાં આવશે. હવે મિત્રો, આ સહાયનો લાભ તમે કઈ રીતના લઈ શકો, યોજનામાં તમારે રજીસ્ટ્રેશન કરાવવું હોય તો કઈ રીતના રજીસ્ટ્રેશન થાય છે? સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રોની ઉંમર અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની વચ્ચેની છે એ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરી શકે છે. અને જે ખેડૂત મિત્રોએ આ યોજના અંતર્ગત ફોર્મ ભર્યું છે એમને દર મહિને છે એ બેંકમાંથી થોડાક પૈસા કપાવવાના આવતા હોય છે, એટલે કે બસો દસ રૂપિયા છે, બેતાલીસ રૂપિયા છે. તો આ પ્રકારે તમારે સરકારની પીએમ માનધન યોજના છે એ યોજના અંતર્ગત પણ લાભ મળશે અને જે વૃદ્ધ અવસ્થા દરમિયાન પેન્શનધારો દ્વારા જે પેન્શનો આપવામાં આવે છે એ પ્રકારની પણ તમને છે એ લાભ મળશે, જે યોજના અંતર્ગતનો લાભ છે તમને મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવની અંદર અત્યારે સૌથી મોટો ઘટાડો થયો છે. હા મિત્રો, સરકારે ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર દસ રૂપિયાનો ઘટાડો કર્યો છે.
હવે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર પણ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો થયો છે. આપણા ઘર ઉપયોગમાં લેવામાં આવતો જે ચૌદ કિલોનો ઘર ઉપયોગી ગેસ સિલિન્ડર છે, એટલે કે ઘરેલું ઉપયોગ માટે જે એલપીજી ગેસ સિલિન્ડર છે ચૌદ કિલોગ્રામનો, એની અંદર એક પણ રૂપિયાનો ઘટાડો થયો નથી. એ જે ભાવે મળતો હતો એ જ ભાવે મળશે. પરંતુ અત્યારે એલપીજી ગેસ સિલિન્ડરમાં જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે ઓગણીસ કિલોગ્રામનો, એમાં દસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. હવે મિત્રો ગેસ સિલિન્ડર મારફતે તમને છે એ સબસિડી પણ આપવામાં આવે છે. તમે પણ પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવ્યું છે તો તમે પણ સબસિડીનો લાભ છે એ લઈ શકો છો. તો તમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં અમને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે આયુષ્માન કાર્ડ છે એ બંધ થવા જઈ રહ્યા છે. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો એને અપડેટ કરાવી લો, નહીં તો તમારું પણ આયુષ્માન કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે. ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અમૃતમ આ બે યોજનાઓ ચલાવવામાં આવતી હતી. એમાંની મા વાત્સલ્ય અને મા અમૃતમ યોજનાને બંધ કરી અને ભારત સરકાર દ્વારા જે આયુષ્માન કાર્ડ આપવામાં આવે છે, ગુજરાતના દરેક પરિવારોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવ્યું હતું. હવે આ આયુષ્માન કાર્ડમાં મધ્યમ વંચિત વર્ગના અંદાજે જે તેર લાખ કાર્ડ ધારકો છે, તેરે તેર લાખ કાર્ડ ધારકોને ધોરણે રિન્યુ કરવા માટેની છે એ સૂચના આપવામાં આવી છે. ઇનએક્ટિવ જે કાર્ડ છે એને રિવેન્યુ કરવાનું અને સરકાર એસએમએસ મોકલશે, જાહેરાતો અને માર્ગદર્શિકા મોકલશે, ત્યાર પછી લાભાર્થીઓને રિન્યુ કરવાનું રહેશે. જો રિન્યુ નહીં કરાવવામાં આવે તો એમને જે સારવાર સમયે લોકોને કાર્ડ એક્ટિવ કરાવવા માટે જે ધક્કા ખાવા પડતા હોય, દોડધામ કરવી પડતી હોય તો એવી દોડધામ કરવી પડશે. આરોગ્ય વિભાગે પણ અપીલ કરી છે કે જે લાભાર્થીઓ વહેલી તકે કાર્ડને રિવેન્યુ કરાવશે તેમનું કાર્ડ શરૂ રહેશે, બાકીના જે આયુષ્માન કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો તમારા પણ કાર્ડની અંદર તમે છે એ માહિતી ચેક કરી લેજો, સ્ટેટસ ચેક કરી લેજો. જો તમારું કાર્ડ છે એ રિવેન્યુ કરાવવાનું હોય તો તમે રિવેન્યુ કરાવી નાખજો, નહીં તો તમારા કાર્ડને બ્લોક કરી આપવામાં આવશે અને એ કાર્ડ પછી ક્યારેય પણ શરૂ થશે નહીં તેવું પણ સરકાર દ્વારા છે કહેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોનના હપ્તામાં મોટો ઘટાડો થવાનો છે. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા આગામી પાંચ સપ્ટેમ્બર પાંચ ડિસેમ્બરના રોજ એટલે કે આવતીકાલના રોજ રેપો રેટની અંદર ઝીરો પોઈન્ટ પચીસ બીપીએસનો પોઈન્ટનો ઘટાડો છે કરવાની જાહેરાત કરી શકે છે તેવી નિષ્ણાંતોની ધારણા છે. જો આવું થશે તો મિત્રો હોમ લોન, ઓટો લોન લેનારાઓ માટે ઈએમઆઈ એટલે કે જે હપ્તાઓ છે એ ઘટશે. હાલમાં મિત્રો સાડા પાંચ ટકાનો રેપો રેટ ઘટી અને પાંચ પોઈન્ટ પચીસ એટલે કે સવા પાંચ ટકાનો રેપો રેટ થઈ જાય તો આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ પણ ત્રણ તારીખે છે એ જણાવી દીધું હતું. મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની જે બેઠક હતી એમાં નિર્ણયની જાહેરાત કરી દીધી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બનાસકાંઠામાં વાદળછાયું વાતાવરણ છે એ ભર શિયાળા જોવા મળી રહ્યું છે.
બનાસકાંઠામાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયું છે, જેમાં ભર શિયાળે ચોમાસાની જેમ લાગી રહ્યું છે. આથી ખેડૂતોમાં રવિ પાકોમાં જીવાત પડવાની, કમોસમી વરસાદથી નુકસાની ચિંતા વ્યાપી રહી છે. જિલ્લા ખેતી પશુપાલન પર નિર્ભર છે. ઉનાળુ અને ચોમાસામાં થયેલ નુકસાનીના ભરપાઈ રવિ પાકોથી થશે તેવી આશા છે અને ઘઉં, બાજરી, રાયડા, એરંડા, બટાકા જેવા પાકોમાં પણ મોંઘા બિયારણથી વાવેતર છે એ કરવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે છે એ વાતાવરણની અત્યારે સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે, કારણ કે હવે શિયાળાની શરૂઆત થવા જઈ રહી છે અને હવે પછી મિત્રો ગુજરાતમાં માવઠાની પણ એક અસર જોવા મળશે. આવતા અઠવાડિયા સુધીમાં માવઠાની અસર પડવાની છે, એ પણ તમને આવનારા સમયની અંદર જણાવીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બે હજાર છવ્વીસમાં મહામંદીમાંથી રાહત મળવાની છે. ભારત અને અમેરિકા વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલી વેપાર વાટાઘાટો હવે પૂર્ણ થવા જઈ રહી છે. હવે વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે પણ જણાવ્યું હતું કે બંને દેશોએ મોટાભાગના વિવાદાસ્પદ છે એ મુદ્દાઓનું નિરાકરણ કરી લીધું છે અને આ સાથે મિત્રો વર્ષના અંત સુધીમાં હવે એક મજબૂત વેપાર સોદો જાહેર થવાની આશા રાખવામાં આવી છે અને આ નિવેદનથી ઉદ્યોગોમાં નવી આશા જોવા મળશે અને ભારત અમેરિકા વેપાર સંબંધો એક મોટો પરિવર્તન તરફ આગળ વધશે. તો આ પ્રકારે મિત્રો બે હજાર છવ્વીસમાં હવે મહામંદીમાંથી છે એ રાહતના સમાચાર મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે તમારી પાસે છેલ્લો એક દિવસ બાકી રહ્યો છે. આવનારી કાલ સુધીમાં જો તમે સહાય યોજના અંતર્ગતનું ફોર્મ નહીં ભરો તો તમારા બેંક ખાતાની અંદર છે એ પૈસા નહીં આવે. હવે તમને ખ્યાલ હશે મિત્રો, કમોસમી વરસાદ અને માવઠાના કારણે સરકાર તરફથી જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું અને આ કૃષિ રાહત પેકેજનું ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ ચૌદ તારીખથી શરૂ થયું હતું, એટલે કે ચૌદ નવેમ્બરથી શરૂ થયું હતું. હવે ચૌદ નવેમ્બરથી ઓગણત્રીસ નવેમ્બર સુધી છે એ તમે ફોર્મ ભરી શકતા હતા, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકતા હતા. પરંતુ તેમ છતાં ઘણા બધા ખેડૂત મિત્રોનું છે એ ફોર્મ ભરવાનું બાકી રહી ગયું. ઘણા બધા ખેડૂત મિત્રો ફોર્મ ભરવા જતા હતા ત્યારે એમને સર્વર ડાઉનના પ્રશ્નોનો છે એ સામનો કરવો પડ્યો હતો. તો આવી જે ટેકનિકલ ખામી અને જે ફોર્મ ભરી શકાનું નથી એવા ખેડૂત મિત્રો માટે સરકાર તરફથી સાત દિવસ માટે છે એ આ જે પોર્ટલ છે, જે કૃષિ રાહત પેકેજ જેનું પોર્ટલ છે એને હજી પણ પાંચ ડિસેમ્બર સુધી છે ખુલ્લું મૂકવામાં આવ્યું, એટલે કે પાંચ તારીખ સુધી ખેડૂતો છે એ રજિસ્ટ્રેશન કરાવી શકે એમ છે. તો જે પણ ખેડૂત મિત્રોનું રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી છે તો પાંચ તારીખ સુધીનો સમય તમારી પાસે છે. આવતીકાલ સુધીમાં તમે રજિસ્ટ્રેશન કરાવી અને તમે પણ સરકારી યોજના અંતર્ગતના જે પૈસા મળે છે એનું ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાતમાં વરસાદ આવ્યો છે, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે અત્યારે જે સમાચાર સામે આવ્યા છે એમાં તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલની આગાહી વચ્ચે આજે ફરી વખત ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાની શક્યતા છે જોવા મળી રહી છે.
જેમાં મિત્રો ઠંડીનો પારો તો અત્યારે ઘટ્યો છે, પરંતુ ઠંડીની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાને લઈ માવઠાને લઈને પણ એક સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની પ્રજાને વરસાદે ભીંજવ્યા છે. પાલનપુર, ઇકબાલગઢ, વડગામ અને અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોમાં માવઠું થયું છે. વરસાદને કારણે જગતના તાતની ચિંતામાં વધારો થયો છે અને ખેડૂતોમાં પણ ભયનો માહોલ છે જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો ઓક્ટોબર મહિનાના છેલ્લા ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ ઓક્ટોબર સુધીમાં સતત કન્ટિન્યુ વરસાદ વરસવાને કારણે ગુજરાત રાજ્યની અંદર જો આવડું મોટું નુકસાન થતું હોય તો હવે માવઠાની શરૂઆત ભર શિયાળે થવાને લઈને જે સમાચાર મળી રહ્યા છે એમાં માવઠું જો પડશે તો ગુજરાત રાજ્યની અંદર તેની અસર શું થશે એ પણ આપણે આવનારા સમયની અંદર જાણીશું. ત્યાં સુધી મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરમાં લઘુત્તમ તાપમાન છે એ અઢાર ડિગ્રી સેલ્સિયસ પર સ્થિર થયું હતું, જેના કારણે ઠંડીના અહેસાસ છે એ હાલ ઓછો થયો છે. વહેલી સવારે શહેરના આકાશમાં વાદળો છવાયેલા જોવા મળ્યા છે. હવામાન વિભાગની આગાહી એ છે કે આગામી ચાર દિવસ તાપમાન સામાન્ય રહેશે, ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટાડો થશે. નલિયા સિવાય સમગ્ર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ ઉપર હોવાથી રાત્રિના સમયે પણ ઠંડી ઓછી છે અને સોમવારથી ઠંડીના બીજા રાઉન્ડ છે એ શરૂ થવાની શરૂઆત થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઘરે બેઠા તમે આધાર કાર્ડની અંદર સુધારા વધારા કરી શકો છો. તમારે મોબાઈલ નંબર અપડેટ કરવું હોય કે એડ્રેસ અપડેટ કરવું હોય તો એ તમે ઘરે બેઠા કરી શકશો. સૌથી પહેલાં તમારે યુઆઈડીએઆઈની જે ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ત્યાં આધાર કાર્ડ ઓપ્શન છે, એમાં અપડેટનું ઓપ્શન જે આપવામાં આવે એ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યાં એડ્રેસ અપડેટ ઉપર સિલેક્ટ કરી એડ્રેસને અપડેટ કરવા માટે ઓપ્શન ક્લિક કરવાનું છે. રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઓટીપી તમારે દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ કર્યા બાદ ડાઉનલોડ જે ડોક્યુમેન્ટ હશે એ પણ કરી શકશો અને ડોક્યુમેન્ટને અપડેટ પણ કરી શકશો. અને આના ઉપર ક્લિક કર્યા પછી આધાર સંબંધિત ઇન્ફોર્મેશન જોવા મળશે, જેમાં માહિતી ચકાસી અને તમે જરૂરી ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરી શકશો. આધાર કાર્ડ અપડેટ કરી અને પ્રોસેસને એક્સેપ્ટ કરો અને તમે જે છે એ આધાર કાર્ડને તમારા ઘરે બેઠા જ અપડેટ કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોના ખાતામાં સહાયની પેકેજ છે એ આવવાનું શરૂ થઈ ગયું છે. એટલે કે સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું અને એમાં જેટલા પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભર્યું છે એમાંથી મોટાભાગના ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા આવવાનું શરૂ થઈ ગયું છે. સૌરાષ્ટ્રના છ જિલ્લાઓની અંદર પૈસાની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટ છે, સૌરાષ્ટ્રના રાજકોટ, દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર અને ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં ખેડૂતોએ જે ફોર્મ ભર્યું હતું, રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, એવા ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસાની જે સહાય છે એ જમા થવા માંડી છે. હવે વરસાદના કારણે ખેડૂતોને ભારે પાક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, જેમાં અત્યારે ખેડૂતોને હિતમાં સરકાર દ્વારા જે મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો એમાં દસ હજાર કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવવાની શરૂઆત કરવામાં આવી છે. જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતાની અંદર પેકેજ સહાય છે એ જમા કરી દેવામાં આવી છે. હવે સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતોએ ફોર્મ નથી ભર્યું તેઓ સતતવે ફોર્મ ભરી દે. પાંચ તારીખ સુધી છે એ તમે ફોર્મ ભરી શકો છો, એટલે કે આવતીકાલ સુધીમાં ફોર્મ ભરી દેજો. જો તમે ફોર્મ નહીં ભરો તો પણ તમને આ યોજનાનો લાભ મળશે નહીં. તો પાંચ તારીખ સુધીનો છે એ તમે ફોર્મ ભરી શકો છો. જો ફોર્મ ભરવાનું બાકી હોય તો આવતીકાલ સુધીમાં તમે છે એ ફોર્મ ભરી દેજો અને તમે પણ સરકારી યોજનાનો છે એ લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી માટે મહા આંદોલન થશે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જેમાં Paresh Goswami એ કરી મહા આંદોલનની જાહેરાત. નવ ડિસેમ્બર મંગળવારના રોજ ગાંધીનગરમાં મહા આંદોલન થશે. સોમવારે દસ તારીખ દસ વાગે સવારે દસ વાગે છે તમામ ખેડૂતોએ ભેગું થવાનું છે. અને મિત્રો, સરકારને ત્રણ મુદ્દાની વાત કરવામાં આવી હતી. અગાઉ પણ જ્યારે આંદોલન થયું હતું ત્યારે ત્રણ છે એ માંગણીઓ કરવામાં આવી હતી. એક તો ખેડૂતોનું જે ત્રણ લાખ રૂપિયા સુધીનો પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. બીજું, જે ખેડૂત મિત્રોએ લોન નથી લીધી, ધિરાણ નથી લીધું, એવા ખેડૂત મિત્રોનું પણ ધિરાણ માફ કરવામાં આવે. ત્રીજું કે જે ખેડૂત મિત્રો છે કે તેમને ટેકાના ભાવે બસો મણની જે મગફળી ખરીદી કરવાની હતી એ બસો મણની જગ્યાએ પ્રતિ ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ ખરીદી કરી એ વધારી અને બસો મણ ખરીદી કરવામાં આવે. અને મિત્રો, મહત્ત્વની વાત એ છે કે બે હજાર ઓગણીસમાં જે ખેડૂતોનો પાક વીમો હતો એ મંજૂર થઈ ગયો. પાક વીમાની રકમ છે એ પણ ટ્રાન્સફર કરવા માટે હાઈકોર્ટ દ્વારા છે એ આદેશો આપી દેવામાં આવ્યા હતા. તેમ છતાં ગુજરાત સરકાર દ્વારા છે એ ખેડૂતોને પાક વીમાના પણ પૈસા આપવામાં નથી આવ્યા. તો આ એક બાબત છે એ તપાસ કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. તો આ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને ખેડૂતોને છે એ માંગણી કરવામાં આવી હતી, તેના કારણે છે એ આંદોલન વિશે છે એ ચર્ચા ઊભી થઈ હતી. હવે એ આંદોલન ફરી વખત શરૂ થશે. નવ ડિસેમ્બરના રોજ છે એ સવારે દસ વાગે તમામ ખેડૂતો ભેગા થઈ અને ગાંધીનગર મહાઆંદોલન કરશે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં કેવાયસી છે ખૂબ જ જરૂરી છે. જો તમે રેશન કાર્ડ વાપરો છો, રેશન કાર્ડનો ઉપયોગ કરો છો, તો એમાં તમારે કેવાયસી છે એ ફરજિયાત કરાવવું પડશે. રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવવા માટે તમારે છે N F S A National Food Security Act હેઠળના જે ફક્ત તે જ લોકો સબસિડીવાળા અથવા તો મફત રાશન માટે પાત્ર બનશે કે જેમણે પોતાનું ઈ કેવાયસી અપડેટ કર્યું છે. આ પગલે નકલી લાભાર્થીને રોકવા અને સાચા પાત્ર લાભાર્થીઓ હશે એમને લાભ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો ઓફલાઈન અને ઓનલાઈન ઈ કેવાયસીની પ્રોસેસ કરી અને તમે છે એ ચેક કરી શકો છો. અને તેમાં પણ તમે રજિસ્ટ્રેશન જ્યારે કરાવો છો ત્યારે ફોર્મ ભરતી વખતે ઈ કેવાયસીનું સ્ટેટમેન્ટ છે એ તમારે તપાસ કરવું પડશે.
જ્યારે તમે ઈ કેવાયસી કરાવી લો છો અને રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી તમે ઘરે બેઠા પણ કરાવી શકો છો. તમે મોબાઈલમાં માય રેશનનું જે એપ્લિકેશન છે એ માય રેશનના એપ્લિકેશનના ઉપયોગ કરી અને કેવાયસી કરાવી શકો છો. My ration એવું એપ્લિકેશનના મારફતે તમે કેવાયસી કરાવો છો તો એમાં મિત્રો જે તે વ્યક્તિ છે એ રૂબરૂ હાજરમાં જોશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જૂના વાહનોના નવા નિયમો સામે આવ્યા છે. જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો Ministry of Road Transport and Highways Authority દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેમાં વાહનોને ફિટનેસ સર્ટિફિકેટ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમ હેઠળ વીસ વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે પંદર હજાર અને બાઇક માટે બે હજાર રૂપિયા વસૂલવામાં આવશે. હેવી કોમર્શિયલ વાહનો હશે તો એમાં પણ જે પચીસ હજાર રૂપિયા સુધી છે એ વસૂલવામાં આવશે અને આ ફેરફાર તાત્કાલિક છે એ લાગુ કરવામાં આવશે. તો આ બાબતે અત્યારે ચર્ચા થઈ રહી છે. ઘણા બધા લોકો પણ કહી રહ્યા છે કે જૂના વાહનોની અંદર નવા નિયમો લાગુ કરવામાં આવ્યા, જેના કારણે છે એ વાહન ચાલકોને ભારે તકલીફ પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાયતા મળવાપાત્ર રહેશે. મોબાઈલ ખરીદી ઉપર છ હજાર રૂપિયાની સહાય મળશે. ખરીદી નિયમ હેઠળ છે એ તમે મોબાઈલ ખરીદી શકશો. આ યોજના હેઠળ ગુજરાતના ખેડૂતો રાજ્યમાં કોઈ પણ અધિકૃત ડીલર પાસેથી છે એ સ્માર્ટફોનની ખરીદી કરશે તો એના કુલ કિંમતના ચાલીસ ટકા રકમની સબસિડી આપવામાં આવશે, પરંતુ તેની સમયમર્યાદા અને જે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એવા ખેડૂતોને જ લાભ મળવાપાત્ર રહેશે. જેમાં છ હજાર રૂપિયા છે એ મોબાઈલની ખરીદી ઉપર રાખવામાં આવ્યા છે. માની લો તમે દસ હજાર રૂપિયાનો મોબાઈલ ખરીદો છો તો દસ હજારમાં ચાલીસ ટકા સબસિડી તમને મળશે, છ હજાર રૂપિયા તમારે ભરવાના છે અને ચાલીસ ચાર હજાર રૂપિયા છે એ સરકાર તમને આપશે. બીજા નંબરમાં વાત કરીએ તો પંદર હજારનો જો તમે મોબાઈલ ખરીદો છો તો પંદર હજારમાં છ હજાર રૂપિયા છે એ સરકાર તરફથી સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડની અંદર તમને કેટલી સહાયતા મળે છે. હવે વર્ષમાં તમે કેટલી વખત આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકો છો, તો તમે કોઈ પણ પ્રકારની સમયમર્યાદા છે કે નહીં એ તમને જણાવી દઈએ. તો આયુષ્માન કાર્ડ છે એ મિત્રો તમારા ઘરની અંદર જેટલા પણ સભ્યો છે, રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના નામ હશે એ દરેક સભ્યોમાં આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે અને આયુષ્માન કાર્ડ દીઠ છે એ પાંચ લાખ રૂપિયા સુધીની છે એ સહાય મળવાપાત્ર રહેશે. એક વર્ષની અંદર તમે પાંચ લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે એ આયુષ્માન કાર્ડ મારફતે કરી શકશો, એટલે કે એનો લાભ લઈ શકશો. પાંચ લાખ કરતાં વધારાની જો સહાયતા જોઈતી હોય તો તમે લઈ શકશો નહીં. અને આયુષ્માન કાર્ડ એક વર્ષમાં પાંચ લાખની લિમિટ આપવામાં આવે છે. બીજા વર્ષે છે એ આ કાર્ડ ઓટો રિન્યૂ કરાવવામાં આવે છે, તમારે રિન્યૂ કરાવવું પડશે. રિન્યૂ કરાવો એટલે બીજા વર્ષે પણ તમને પાંચ લાખ રૂપિયા સુધીની સહાયતા મળશે. અને એક કાર્ડમાં પાંચ સભ્યોના નામ હોય તો પાંચ સભ્યોના નામ થઈને પાંચ લાખ રૂપિયાની સહાયતા થશે. કે અહીંયા મિત્રો પાંચ પાંચેય સભ્યોને એક એક લાખ રૂપિયા મળશે એવું નથી મિત્રો, પાંચે પાંચ સભ્યોના નામ થઈ અને પાંચ લાખ રૂપિયા સુધીની લિમિટ તમને આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ માટે મોટી અપડેટ છે સામે આવી છે. હવે મિત્રો, આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે છે એ સરકારે કહ્યું છે જે પણ દસ વર્ષ આધાર કાર્ડ જૂનું થઈ જાય એટલે તમારે અપડેટ કરાવવું પડશે. યુઆઈડીએઆઈના નિયમ પ્રમાણે તમે આધાર કાર્ડને છે એ વહેલી તકે અપડેટ કરાવી લેજો. જો આધાર કાર્ડમાં તમે કોઈપણ પ્રકારનો ફેરફાર કરાવ્યા વગર અપડેટ કરાવશો તો તમારું આધાર કાર્ડ માન્ય ગણાશે નહીં. અને દર પાંચ વર્ષથી લઈને દસ વર્ષની વચ્ચેના જે સમયગાળા દરમિયાન છે તમારે આધાર કાર્ડને અપડેટ કરાવવાનું રહેશે. તો આ પ્રકારે સરકાર તરફથી પણ આધાર કાર્ડને અપડેટ કરાવવા માટેની છે એ ખાસ સૂચના જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને જલસો ચાર હજાર રૂપિયાનો છે એ લાભ મળવાપાત્ર રહેશે. હવે બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. જે પણ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવે છે, એટલે કે pm kisan yojna છે એ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવે છે, એમને ચાર હજાર રૂપિયાનો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના તાજા સોના ચાંદીના ભાવ તમને જણાવી દે તો સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. અત્યારે ચાંદીની કિંમતની અંદર સૌથી મોટો વધારો છે એ જોવા મળી રહ્યો છે. ચાંદીની કિંમતની અંદર અને સોનાના ભાવની અંદર અત્યારે વધારો થઈ રહ્યો છે અને આ વધારો મિત્રો હવે પછી લગ્નગાળાની સિઝન દરમિયાન છે એ ફરી વધશે તેવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. તો આ પ્રકારે અત્યારે છે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને આવનારા સમયની અંદર તમને નવા સમાચાર જણાવીએ એ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.